આ તરફ શિક્ષકોની ભરતીની રાહ જોતા યુવક યુવતીઓ સાથે Gujarat First એ વાતચીત કરી છે, તેમની પ્રતિક્રિયા સાંભળીએ.
શિક્ષકોની ભરતીને લઈને રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે કે 24,700 જે ખાલી જગ્યાઓ છે તેમાં શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ટેટ અને ટાટના જે પરીક્ષાર્થીઓ છે તેમના માટે આ એક સારા સમાચાર કહી શકાય, કેમ કે ઘણા સમયથી તેઓ રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે સરકાર ભરતીની જાહેરાત કરશે અને કેટલી ભરતીની જાહેરાત કરશે. આ તમામ બાબતોને લઈને રાહ જોઈ રહ્યા હતા. આપણી સાથે પરીક્ષાર્થીઓ ઉમેદવારો છે તેમની સાથે વાત કરીશું. જે જાહેરાત કરવામાં આવી છે 24,700 ભરતી કરવાની જે ખાલી જગ્યાઓ છે શિક્ષકોની, આને કઈ રીતના જુઓ?
ખાસ કરીને એક તો સરકારનું આ પોઈન્ટ છે એ આવકાર્ય છે, પણ સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે આગામી સમયની અંદર તમે જે શિક્ષકની ભરતી કરવા જઈ રહ્યા છો તો પહેલાં એની સંપૂર્ણ તપાસ કરી લ્યો કે શિક્ષકની ઘટ કેટલા પ્રમાણમાં છે. તો બધી શિક્ષકો જે શાળાઓમાં શિક્ષકની જગ્યા ખાલી છે તે શિક્ષકની જગ્યા તમામ ભરાઈ રહે એવી સરકારને શ્રીને એક નમ્ર વિનંતી છે.
અન્ય ઉમેદવારો છે તેમની સાથે પણ આપ કઈ રીતના જુઓ છો 24,700 ભરતી કરવાનો અત્યારે નિર્ણય લીધો છે સરકાર દ્વારા?
જે સરકારે નિર્ણય લીધો છે જે 24,000 ભરતી કરવાનો, જે ટેટના શિક્ષકોની એક્ઝામનું ને એનું, તો એ છે ને એ જે નિર્ણય લીધો છે તે સારો છે, પણ જે મોડું કર્યું પણ કર્યું તો છે એમ કે વિદ્યાર્થીઓ માટે અને જે એક્ઝામની પ્રિપેરેશન કરે છે એના માટે કર્યું, જે વિચાર કર્યો છે તે સારું છે. પણ એક અપીલ છે અમારા તરફથી કે કેટલા શિક્ષકોની ભરતીની જરૂરિયાત છે, શું છે તેનું એક વખત ચેક કરે ને ત્યારબાદ ભરતી કરે, કેમ કે મેઇન આંકડા બહાર આવે કે આટલા શિક્ષકોની ભરતીની જરૂરિયાત છે તો એટલી ભરતી કરે, એ એક વિનંતી છે.
બેન, આપ કઈ રીતના જુઓ છો જાહેરાત કરવામાં આવી છે સરકાર દ્વારા, વિદ્યાર્થીઓ આપ કેટલા સમયથી તૈયારીઓ કરતા હતા? પહેલા તો કેટલા સમયથી તૈયારીઓ કરતા હતા પરીક્ષાને લઈને? ચોક્કસ તો જે રીતના વિદ્યાર્થીઓમાં જે વાત છે કે ટેટ અને ટાટની જે પરીક્ષા છે તેની તૈયારીઓ કરતા હતા. એક મહત્વપૂર્ણ જાહેરાત એ પણ છે કે 2011થી જે આ ભરતી પ્રક્રિયા છે તેમાં જે પણ ઉમેદવારો સામેલ હતા તેમને ગણવામાં આવશે અને હવે આ નિર્ણયથી ચોક્કસપણે જે ઉમેદવારો છે તેમાં ખુશીનો માહોલ પણ છે અને સાથોસાથ જે બાકીની જગ્યાઓ છે તે પણ ભરી દેવામાં આવે તેવી પણ તેઓ માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.